નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રના નાગપુરમાં એક કંપનીમાં વિસ્ફોટ થયો છે. નાગપુરના ધામના વિસ્તારમાં આવેલા ચામુંડા ગન પાવડરની કંપનીમાં મોટો વિસ્ફોટના સમાચાર સામે આવ્યા છે. આ ઘટનામાં 5 લોકોના મોત થયા છે, જ્યારે 10 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્ત લોકોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. ગુરુવારે બપોરે મહારાષ્ટ્રના નાગપુર શહેર નજીક વિસ્ફોટક બનાવવાની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં ઓછામાં ઓછા 10 કામદારો ઘાયલ થયા હતા, જેમાંથી 3ની હાલત ગંભીર છે. પોલીસ ઘટના સ્થળે પહોંચીને કહ્યું કે આ ઘટના અહીંથી લગભગ 25 કિલોમીટર દૂર હિંગાન પોલીસ સ્ટેશન વિસ્તારના હેઠળના ધમાગામ ચામુંડાના એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડમાં બની હતી. જો કે મિત્રો, હવે આ મામલે નાગપુર પોલીસ કમિશનરનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે ધમાણાના વિસ્ફોટના બનાવવાની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટોમાં ઓછામાં ઓછા 5 લોકોના મોત થયા છે. પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જો કે શરદ પવાર જૂથના એનસીપી અને એસપીને નેતા અનિલ દેશમુખ ઘટના સ્થળે પહોંચી ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.